બેબીનો સંબંધ કરવાનો છે.
કાનાભાઈ, છોકરા તો ઘણા બધા છે, પણ તમારે કેવો છોકરો જોઈએ છે, કેવું ઘર જોઈએ છે એ કયો ને તો વાત કરું આગળ.
બેબીને ત્રેવીસ વર્ષ થયા છે, તો આજુબાજુની ઉંમરનો હોય તો ચાલશે.
બાવીસથી પચીસ વર્ષના છોકરા તો ઘણા બધા હોય, પણ તમારે એનું ઘર કેવું જોઈએ છે, ભણતર કેવું જોઈએ છે એ કયો.
જો આપણે નાના ઘરમાં તો નથી દેવી.
તો કવડા ઘરમાં દેવી છે?
આપણે તો છે ને, જો ઘરનું મકાન હોય, જમીન હોય, પણ ખેતી ન કરતો હોવો જોઈએ, અને એના પપ્પાની થોડીક પ્રોપર્ટી હોય કે શું છે, ઘરે સારું હોય ને, અને નળંદુ જાજી ન હોય, કેમ કે ઘરમાં એ મગજમારીનો એકનો એક છોકરો હોય ને તો વધારે સારું પડે. અને બીજું તો શું છે કે થોડી ઘણી મિલકત હોય ને પપ્પાની, એટલે આમ સારું પડે, છોકરીને આગળ જતા દુખી ન થાય ને. બીજું તો કાંઈ નહીં, પણ આમ મિલકત જોઈએ છે થોડીક ઘરમાં અને ગાડીઓ ને એવું હોય તો છોકરી દુખી ન થાય.
હા, એ વાત છે કે દીકરી દુખી ન થાય તો ગામડે હોય તો ચાલે, ત્યાં મિલકત ને આમ ભરેલું ઘર હોય તો.
નહીં, છોકરો સિટીમાં ને કાં તો વિદેશ હોવો જોઈએ, બાકી દેશમાં તો નહીં, આપણે નથી દેવી. નહીં, જમીન જમીન જોઈએ છે પણ દેશમાં નહીં દેવી.
બરોબર છે, પણ છોકરો તો છે થોડોક મોટો હોય તો ચાલે એવો.
કેટલો મોટો છે?
ઓગણત્રીસ વર્ષનો છે, પપ્પાનો ધંધોય છે, સિટીમાં ગામડે જમીન છે, મિલકતય છે, ઘરનું મકાન છે.
તો વાત કરો, મિલકત હશે તો ઉંમર થોડી ઘણી જાતી કરશું, બીજું તો શું, આગળ જતા ખર્ચામાં કામમાં આવશે.
છોકરો બાર જ ભણેલો છે, પણ પપ્પાનો ધંધો સેટ છે.
બેબીએ તો કોલેજ કરી છે, પણ વાત તો ચલાવો, ધંધો છે ને.
હું તો વાત કરીશ, પણ કાનાભાઈ મારે તમને એક સવાલ કરવો છે, ખોટું ન લગાડતા.
બોલો ને.
કાનાભાઈ, તમારે કેટલી મિલકત કે જમીન કે મકાન છે?
હું તો ભાડે રહું છું, પણ મારી મિલકતને શું લાગે વળગીને?
આ તો ખાલી પૂછતો હતો કે તમારે છોકરો છે, કોલેજ કરે છે, કાલે એની ડિમાન્ડ નહીં થાય? એને કોઈક છોકરી માગશે તો તમારે મિલકત નહીં માંગે, ડિમાન્ડ નહીં થાય? એટલે આ તો ખાલી પૂછતો હતો કે તમે તમારી છોકરી હાટું તો ડિમાન્ડ મૂકી, પણ તમારા ઘરમાં એવું નથી કે તમારા ઘરની કેપેસિટી નથી. તમે એવું કીધું કે ભાઈ છોકરાવાળા થોડોક ટેકો કરશે ખર્ચામાં, કે ભાઈ મિલકત હોય તો સારું પડે, પણ સામેથી તમને કોઈ છોકરી દેવા આવશે તમારા છોકરા માટે તો એની મિલકત નહીં ઘટે? તમે બંગલા અને ગાડીને એવું ગોતું છે, તમે ત્યાં જાશો એની ઘરે તો તમારી વેલ્યુ શું? તમે તો મિડલ ક્લાસમાંથી છો ને એ તમે હાઈફાઈ ઘર ગોતો, ચાલો એ તો પૈસાવાળા છે, તમારો ખર્ચો એ ઉઠાવી લેશે, બધું કરી લેશે. ખોટું લાગશે પણ મારું ખાલી કહેવાનું એટલું છે કે તમારું ઘર જેટલી કેપેસિટી છે એની સામે થોડો ઘણો આમ તેમ ગોતો ને, તમે એકેય વાર નથી પૂછ્યું એવું કે છોકરાને વ્યસન છે કે નહીં, છોકરો ખોટા ધંધા કરે છે કે છોકરાના પપ્પાનો ધંધો સેટ છે, બરોબર છે, તમે વાત કરી એ હું માની ગયો, પણ છોકરામાં આવડત છે કે નહીં? છોકરાના પપ્પાનો ધંધો છે એ તો ઉડી જાય, નો સાચવતા આવડે છોકરાને તો ઉડાડી પણ નાખે. એટલે હું મારે તમને વધારે મોટા છો પણ શિખામણ ન દેવાય, પણ આ તો વાત છે. અને મિત્રો તમને પણ કે આ કાનાભાઈ તો એક કેરેક્ટર હતું. આપણે બધા પ્રોબ્લેમ છે ને આપણી ઘરેથી જ ચાલુ થાય છે. આ બધી માર્કેટમાં ડિમાન્ડ બહુ થાય છે, પણ આપણે દીકરી દેવી છે ત્યારે ડિમાન્ડ આપણે પણ કરીએ છીએ ને, આવું જોશે આવું જોશે. આપણી પચાસ લાખની મિલકત છે ને આપણે પાંચસો કરોડના, પાંચ કરોડના, દસ કરોડના મોટા માલિક ગોતીએ છીએ. બધાના બાપની દીકરી વાલી જ હોય.
પણ એને આપણા ઘર કરતાં થોડીક સગવડ સારી દેવી છે, નો ડાઉટ દેવી જ હોય. બટ આપણું ઘર એક કરોડમાં હોય ને તો સામે બે કરોડ, અઢી કરોડ, ત્રણ કરોડ ગોતો, બરોબર છે. સો કરોડની મિલકત ગોતો છો, પ્રોબ્લેમ આવશે સો ટકા, પછી રોવાના દાડિયા પણ નહીં થાય. આજે ચાલે છે માર્કેટમાં, બધાને ખબર છે. આ વિડીયોથી કોઈ ફેર નહીં પડે, કેમ કે સપ્તાહને કથામાં બધા બાપુ કઈ કઈને થાકી ગયા છે, બધા સલાહ દઈ દઈને થાકી ગયા છે. આ તો એક મેસેજ માટે વિડીયો હતો કે આપણા ઘરની જેવી પરિસ્થિતિ હોય એના કરતાં થોડુંક સારું ગોતો. નો ડાઉટ દીકરીને સારા ઘરમાં જ દેવી હોય બધાને, પણ આપણી કેપેસિટી નથી, આપણો છોકરો છે તો એને કોણ દેશે એ વિચાર્યું છે? કેમ કે એ ક્યારેય નથી વિચારતા, પછી છોકરાઓના થતા નથી. આપણા કાઠિયાવાડમાં, ગુજરાતમાં આ પ્રોબ્લેમ એટલે થાય છે કે આપણે શરૂઆત કરી છે બગાડવાની, તો આપણે સુધારો કરો અને સારું ઘર, સંસ્કારી ઘર અને મીડિયમ ઘર ગોતો તમારા કેપેસિટીનું. એવું નહીં કે તમે કરોડપતિ છો તમે નાના ઘર ગોતો. નો ડાઉટ તમને મજા આવે એમ, પણ સંસ્કાર ગોતો, સારું ઘર ગોતો અને વ્યવસ્થિત ગોતો તો સારું. મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.